શીખ સામ્રાજ્ય અને બ્રિટિશ ઇસ્ટ ઇન્ડિયા કંપની વચ્ચેના બીજા એંગ્લો શીખ યુદ્ધ દરમિયાન તેર જાન્યુઆરી અઢારસો ઓગણપચાસ ના રોજ ચિનિયનવાલા ખાતેની લડાઈ શરૂ થઈ આ યુદ્ધ પંજાબના મંડી બહાઉદ્દીન જિલ્લામાં જેલમ નદી પાસે શરૂ થયું મંડી બહાઉદ્દીન હવે ઉત્તરી પંજાબ પાકિસ્તાનમાં છે ચૌદ હજારની અંગ્રેજી સેનાનું નેતૃત્વ લેફ્ટનન્ટ જનરલ સર હુગ દ્વારા કરવામાં આવ્યું જ્યારે શવામાં આવી હતી આ યુદ્ધમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીને ભારે નુકસાન સહન કરવું પડ્યું હતું યુદ્ધના અંત સુધીમાં ગફની સેનાના 757 સૈનિકો માર્યા ગયા જેમાં 1551 ઘાયલ થયા અને 104 ગુમ થયા હતા આ લડાઈ બે દિવસની અંદર જ ગફને તેમના પદ પરથી હટાવી દેવામાં આવ્યો તમને જણાવી દઈએ કે બીજું એકલો શીખ યુદ્ધ અઢાર એપ્રિલ અઢારસો થી ત્રીસ માર્ચ અઢારસો સુધી શરૂ થયું હતું અવકાશમાં પગ મૂકનાર પ્રથમ ભારતીય વિંગ કમાન્ડર રાકેશ શર્માનો જન્મ તેર જાન્યુઆરી ઓગણીસો ના રોજ પટિયાલામાં થયો રાકેશ શર્મા અંતરિક્ષમાં જનારા એકસો માં અને પ્રથમ ભારતીય હતા રાકેશ શર્મા ઓગણીસો માં

કરી તેણે અંતરિક્ષમાં સાત દિવસ એકવીસ કલાક અને ચાલીસ મિનિટ વિતાવી સંયુક્ત પરીક્ષણ દ્વારા સોયુઝ ટી ના ક્રુ સાથે અવકાશમાંથી વાતચીત કરવામાં આવી હતી ત્યારે તે સમયના તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ રાકેશ શર્માને પૂછ્યું કે અવકાશમાંથી ભારત કેવું દેખાય છે પછી તેણે હિન્દીમાં જવાબ આપ્યો સારે જહા સે અચ્છા રાકેશ શર્મા હીરો ઓફ ધ સોવિયત યુનિયન એવોર્ડ મળનાર પ્રથમ ભારતીય છે આ સાથે તેમને અશોક ચક્રથી પણ સન્માનિત કરવામાં આવ્યા છે

તેણે પોતાના કાર્યમાં રમખાણો સામાજિક અરાજકતા અને મધ્યમ વર્ગની બેચેનીને પણ જગ્યા આપી શમશેર બહાદુરનું બાર મે ઓગણીસો ના રોજ અમદાવાદમાં અવસાન થયું હતું વિશ્વમાં પ્રથમ જાહેર રેડિયો તેર જાન્યુઆરી ઓગણીસસો ના રોજ ન્યુયોર્કમાં પ્રસારણ શરૂ કરવામાં આવ્યું ન્યૂયોર્કના મેટ્રોપોલિટન ઓપેરા હાઉસમાંથી પ્રસારણ માટે 500 વોટનું ટ્રાન્સમીટર સેટ કરવામાં આવ્યું અને કનેક્ટ કિટકટ સુધી તેને સાંભળવામાં આવ્યું હતું જો કે તેની ગુણવત્તા સારી ન હતી સમયાંતરે સિગ્નલ બંધ થઈ જતા અને અવાજ સંભળાતો ન હતો પરંતુ આ પછી સંદેશા વ્યવહાર અને ટેકનોલોજીના આધુનિક માધ્યમનો વિકાસ શરૂ થયો ત્યારબાદ તેની ગુણવત્તામાં સુધારો કરવામાં આવ્યો તેર જાન્યુઆરી ઓગણીસો ત્રીસ ના રોજ પ્રખ્યાત કોમિક પાત્ર મિકી માઉસ પ્રથમવાર કોમિક સ્ક્રિપ્ટમાં માં દેખાયું ન્યુયોર્ક મિરર માં પ્રકાશિત આ કોમિક ની સ્ક્રિપ્ટ વોલ્ટ ડિઝની લખતો હતો ધીમે ધીમે મિકી માઉસ નું પાત્ર ખૂબ જ પ્રખ્યાત થઈ ગયું આગામી થોડા મહિનામાં આ કોમિક ચોવીસ દેશના ચાલીસ અખબારમાં પ્રકાશિત થવાનું શરૂ થયું વોલ્ટ ડિઝની ને વર્ષ